જય ભીમ, જય ભીમ, જય ભીમ. હું છું AJAY PREMILA RASIKLAL PANDYA. Kutch ઇતિહાસ AJAY PANDYA BHUJ નામની આપણી યુટ્યુબ ચેનલ પર મિત્રો, આપણી ચેનલ પર સ્વાગત કરી રહ્યો છું. કપરો ઉનાળો છે, એક વૃક્ષ વાવજો. જો તમારી ફોર વ્હીલ, ટુ વ્હીલ કે થ્રી વ્હીલ જે બી હોય એને છાયામાં બી રાખવી હોય તો જરૂરી છે મિત્રો, આપણે ગાડી છાયામાં રાખવા માટે કોઈકના ઘર પાસે કે ખુદના ઘર પાસે તો એક વૃક્ષ વાવવું જરૂરી છે. તો મિત્રો, એક વૃક્ષ વાવજો, પાણીનો બચાવ કરજો. ઉનાળો છે એટલે કહી રહ્યો છું. તો એ જ સંદેશ સાથે આજના પાત્રને સતી મુમલ જામ જાડેજા લાખા ફુલાણી સાહેબના ઇતિહાસ સાથે જોડાતું આ એક નવું પાત્ર, જેને જોઈ, નિહાળીએ, સાંભળીએ. કચ્છના કંડ કકારડામાં આવેલા કોટેશ્વરથી થોડે દૂર ધુનાઈ ગામની ઉત્તર તરફ આવેલા પ્રાચીન કાંક પ્રદેશમાં ગુજરાસર ખંડેર જે અદ્યપી જોવામાં આવે છે, ત્યાં આ સમયે વિરમ ચાવડાની સત્તા જામેલી હતી. આ ચાવડા રાજાના રાણીનું નામ હીરાદેવી હતું. સંતતિમાં તેમને 7 કુંવરીઓ થયા હતા. મુમલ સુમલને સોદેહા, મેણીને મુરજલ, હીરાદે ઘર જનમ્યું, નેણીને નિર્મલ. અર્થાત એનો શું થાય છે ગુજરાતીમાં એ જોઈ. વિરમ ચાવડાને હીરાદેવીની મુમલ, સુમલ, સતદેવી, મેણી, ખુરજલ, નેણી અને નિર્મલ નામના 7 કુંવરીઓ હતા. આ સાતે કુંવરીઓમાં સૌથી મોટા મુમલ હતા. મુમલ રૂપરૂપનો અંબાર અને ભંડાર રહ્યા, બુદ્ધિના સાગર સમાન હતા. વિરમ ચાવડા ગુજરાતથી આવેલા હોવાથી તેમણે સાતે કુમારિકાઓ ગુજરીના નામથી ઓળખાતા. વિરમ ચાવડાના અવસાન પછી કાંક પ્રદેશની રાજગાદી તેમના મોટા કુંવરી મુમલના હાથમાં આવી છે. જડે વિરમ માર્યો પેયો છત્ર ધણી, તળે નવલખી કાંકજી ગુર્જર થઈ ધણી. જ્યારે કાંક પ્રદેશમાં છત્ર સમાન વિરમ ચાવડા મરણ પામ્યા છે, ત્યારે નવલખી કાંકભૂમિની હકુમત ગુજ્જરી મુમલ કુમારિકાના હાથમાં આવી છે. એ સમયે કચ્છમાં હિમાલયનું પાણી સિંધુ સાગર મારફત કોરી નદી વાટે પુષ્કળ પ્રમાણમાં આવતું હોવાથી એ પ્રદેશ લીલો કુંજાર બની રહ્યો હતો. મુમલ કુમારીને બાગ બગીચાનો અત્યંત શોખ રહ્યો છે અને તેણે પોતાની પુષ્પવાટિકામાં ઉત્તમ પ્રકારના ફૂલ ઝાડોથી કાબેલ કલાકારોની સહાયથી એવી અજબ ભૂલ ભૂલામણીઓ ગોઠવેલી હતી કે કોઈ પણ માણસે પુષ્પવાટિકામાંથી સહી સલામત પસાર થઈ શકતો નહીં. એ પુષ્પવાટિકામાં જળને ઠેકાણે જમીન અને જમીનના ઠેકાણે જળ જોવામાં આવે એવી તેથી એ અદ્ભુત અનેક રચનાઓ કરેલી હતી. એવી અદ્ભુત અને અનેક રચનાઓ એમણે કરેલી હતી. મુમલ કુમારીનો એવો નિયમ હતો કે જે કોઈ તેની આ ભૂલ ભૂલામણી ઓવાળી ફૂલવાડી નિર્વિઘ્ને પસાર કરી તેના મહેલ સુધી આવી પહોંચે તેને જ વરું. મુમલ કુમારીના આ નવીન પ્રકારના સ્વયંવરની વાત સાંભળી દેશ દેશાવરના રાજવીઓ અને રાજકુમારો તેને વરવાના ઈરાદાથી આવતા, પરંતુ તેનું બિરુદ સંપૂર્ણ કરવાને આજ લગી કોઈ ફતેહમંદ થયા ન હતા. મુમલની ફૂલવાડીની ભૂલ ભૂલામણીઓ મોટમોટા મહારથીઓને પણ મહાત કરવાનો બસ હતી. અહીં આવનાર તેના હસ્તના દરેક ઉમેદવાર નરી નિષ્ફળતા સાંપડી છે અને નિરાશ થઈને પાછા ફર્યા છે. આમ કેટલાય સમય પસાર થઈ ગયો છતાં મુમલનું બિરુદ પૂર્ણ કરવા કોઈ ભાગ્યશાળી થઈ શક્યો નહીં. આ સમયે સિંધ ઉમરકોટમાં હમીર સુમરા નામનું સુમરા રાજ્ય ચલાવી રહ્યા હતા. તેના ત્રણ વજીર હતા. તેમાં મુખ્ય નગર પારકરના સોઢા રાણા ચાંદના કુમાર મહીધરણ અથવા મેધરો. રાણા મેધરની બહેન હમીર સુમરાને પરણાવેલા હોવાથી તે હંમેશા ઉમરકોટમાં જ રહેતા. રાણા મેઘરાને આંખ એક જ હતી, તેમજ તેના મોઢા પર શીળીના ડાઘ હોવાથી તે ખૂબસૂરત દેખાતો ન હતો. છતાં તે અરસામાં તેનો જેવો અકલબાજ અને કાર્યકુશળ માણસ બીજો કોઈ પણ હતો નહીં. આ કારણથી હમીર સુમરાને મુમલ કુમારીના સ્વયંવરની જાણ થઈ ત્યારે તેણે પોતાનું ભાગ્ય અજમાવા રાણા મેધરાની સાથે લઈ ત્યાં પહોંચી ગયા છે અને મુમલનું બિરુદ પૂર્ણ કરવા તેની પુષ્પ વાટિકામાં આવ્યા છે. પરંતુ સદભાગ્યે પેલી ભૂલ ભૂલામણીઓમાં ભરમાઈ પડ્યા છે.
ફસાઈ ગયા છે અને મુમલની દયાથી મહા મુશ્કેલીએ તે ત્યાંથી બહાર નીકળ્યા છે. મિત્રો, અહીં આજના ઐતિહાસિક વાતને સતી મુમલ સાથે અત્યારે વિરામ મૂકું છું. આ વાતને આપણે સમય મળ્યો આપણી ચેનલ પર ઉપસ્થિત થઈ અને વર્ણવીશ. આજનો વિડીયો યોગ્ય લાગે તો લાઈક આપજો, યોગ્ય લાગે તો તમારા શબ્દમાં કમેન્ટ્સ કરજો અને જો યોગ્ય લાગે તો આજના વિડીયોને શેર પણ કરજો. તો મિત્રો, આપ સૌને મારા જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, આદાબ, સત શ્રી અકાલ, જય ભીમ, વંદે માતરમ.